એક નંબર બનાશે, બધા હાલો ખાવા.
વાહ ભાઈ વાહ.
જય શ્રી કૃષ્ણ. આજ આપણે બનાવવાના છે સુરમાના લાડવા, દેશી.
દેશી લાડુ એમને?
હા,
બોલો.
શીલાબેનની ફરમાઈશ હતી કે બા લાડવા બનાવો, તો આજ હું લાડવા બનાવું છું.
તો બા હેનો લોટ લીધો છે આ?
આ ઘઉંનો જાડો લોટ છે.
ભાખરીનો લોટ ને?
હા, ભાખરીનો લોટ.
હા, બરાબર. એમાં મોણ નાખી દેવાનું છે બા તેલનું.
હા, તેલનું મોણ નાખીને હમ્માય મોઈ નાખવાનું.
ઓકે,
એક ખૂબ
મહળી નાખવાનું છે એમને?
મોણ, હા, મહળી નાખવાનું. મોણ હાવ ભળી જાય લોટમાં.
બરાબર, બે હાથે મોણ આપી દેવાનું લોટને.
બે હાથે થોડું થોડું પાણી લઈ,
આ લોટ ફૂલ કડક બાંધવાનો હોય કેમ બા?
હા, ફૂલ કડક બાંધવાનો હોય.
હા, એટલે પાણી થોડુંક જ નાખવું, થોડું થોડું જ નાખવું પડે કેમ?
હા
બા ફૂલ મહેનતમાં લાગી ગયા છે. એમાં મહેનત બહુ થાય કેમ બા?
હા, બહુ મહેનત થાય.
લાડવા બને એક નંબર.
આમાં ફૂલ લોટ કઠણ રાખવો પડે. ચૂલે આપણે તેલ મૂકી દીધું, મુઠિયા બનાવીએ ને ત્યાં તેલ ગરમ થઈ જાય એટલે મુઠિયા તળી નાખીએ.
બરાબર, ઓકે.
પછી આવી રીતે જવા મુઠિયા બનાવવાના. આમ કરીએ ને તો આ તેલ આમાં ઓલું થઈ જાય એટલે સડી જાય, તળાઈ જાય.
અંદર ને બધા તળાઈ જાય. આમ આંગળી ખૂતાડતી જવાની એમ ને બા?
હા હા, તેલ આવી ગયું છે, હવે આપણે આને તળી લઈએ.
બરાબર. આ બા ઘીમાંય તળે બધા એમ?
હા, ઘીમાંય તળે, પણ આપણે તેલમાં તળીએ.
આપણે તેલમાં તળે
મુઠિયા તળાઈ ગયા છે, હવે મિક્સરમાં પીલી નાખશું. ખાંડ પીલાઈ ગઈ છે ને હવે મુઠિયા નાખીને પીલી નાખશું. એટલે આ ચાર ભાગ કરી નાખ્યા, ચોથા ભાગની ખાંડ નાખવાની.
એટલે પરફેક્ટ જ થાય ગળું એમ ને બા?
પરફેક્ટ થાય. આ મસ્તીનું થઈ જાય, કાંઈ ઘટે જ નહીં.
ઘણાને ખાંડનું માપ ન આવતું હોય, વધુ થાય એટલે ચાર ભાગ પાડવાના અને ચોથા ભાગની ખાંડ નાખી દેવાની.
નહીં, ખાંડનું માપ આ માપે જ થઈ જાય. હા, ખાંડ નાખવાની. હા,
પછી આમ ચૂરમું મિક્સ કરી દેવાનું ખાંડ નાખીને.
મિક્સ કરી નાખવાનું ને ખૂબ કહણી નાખવાનું. લીધું આપણે સટકોરા નાખી દઈએ ને પછી કહણીએ ને એટલે માવા જેવું થઈ જાય.
ઠંડુ પાણી અથવા બરફનું પાણી કેમ બા?
હા, બધી રીતે લોટ મહળીએ ને એટલું મહળવું પડે.
ફૂલ તાકાત લગાવીને કેમ બા?
હા, તાકાત લગાવીને. પછી ઘી નાખશો ને એટલે હાવ ઓલા થઈ જાય પછી માવો.
માવો.
હવે ઘી એડ કરી દેવાનું છે બા.
હા, ઘી નાખી દઈએ, કાજુ, બદામ, ધરાક.
ખસખસના બી.
હા, ઘી નાખી ઘટશે તો પાછું થોડુંક નાખશું.
એમાં દ્રાક્ષ નાખી દીધી છે, સૂકી દ્રાક્ષ, કાજુ બદામ, બધું મિક્સ કરી દેવાનું છે.
ધરાક નાખી દઈએ, કાજુ બદામ. હા, હવે વાળી નાખી. જુઓ માવો બની જશે. જુઓ ઘી છૂટું પડી ગયું છે.
વાહ બા વાહ, જુઓ તમે laddu.
જુઓ લાડવા બની ગયા છે, એક નંબર બન્યા છે. બધા હાલો ખાવા.
વાહ ભાઈ વાહ.